ગુજરાતમાં અવારનવાર અંધશ્રદ્ધાના કેસો સામે આવી રહ્યા છે, જેમાં કેટલાક બનાવોમાં બે વર્ષની બાળકીને ગરમ સળિયાથી ડામ આપતા તેનું મૃત્યુ નીપજ્યું હતું. બીજા એક કેસમાં એક વ્યક્તિને કંકુવાળું પાણી પીવા ફરજ પાડવામાં આવી હતી. અન્ય એક કેસમાં એક દિવ્યાંગ વ્યક્તિને ફક્ત માથું જ જમીનની બહાર રહે તેમ દાટી દેવામાં આવ્યો હતો. એક ખેડૂત દંપતીએ અંધશ્રદ્ધામાં દેહત્યાગ કર્યો હતો. એક સગીરા ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે હવે રાજ્યમાં અંધશ્રદ્ધા અને કાળા જાદુના દૂષણને નાથવા માટે ખાસ કાયદો બનાવવામાં આવશે. Gujarat હાઇકોર્ટમાં અખિલ ભારતીય અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ અને અન્ય એક અરજદારે જાહેર હિતની અરજી દાખલ કરી છે. ત્યારે આ મામલે ગૃહ વિભાગના ઇન્ચાર્જ ડેપ્યુટી સેક્રેટરી અને અંડર સેક્રેટરીએ હાઈકોર્ટમાં જવાબ રજૂ કર્યો છે, જેમાં આવનારા વિધાનસભા સત્રમાં Gujarat રાજ્યમાંથી કાળા જાદુ, અઘોરી પ્રવૃત્તિ અને અમાનવીય પ્રવૃત્તિઓ જેવા દૂષણો દૂર કરવા ખરડો લાવવામાં આવશે. તમને જણાવી દઈએ કે અરજદારોએ અનેક વખત Gujarat સરકાર સમક્ષ આવો કાયદો બનાવવા રજૂઆત કરી છે. ગુજરાતમાં પછાત અને આદિજાતિ લોકોમાં અંધશ્રદ્ધા વધુ પ્રચલિત છે, જેનો ભોગ બન્યા બાદ તે લોકો ફરિયાદ માટે ઓથોરિટી સમક્ષ જઈ શકતા નથી. ત્યારે આ કાયદાનો હેતુ સામાજિક જાગૃતિ અને સામાન્ય લોકોને અંધશ્રદ્ધાથી બચાવવાનો છે. આ અંગે હાઈકોર્ટે સરકારને જણાવ્યું હતું કે રાજ્ય એક વેલફેર સ્ટેટ છે, અંધશ્રદ્ધા રોકવાની રાજ્યની જવાબદારી છે, જેથી અંધશ્રદ્ધા રોકવા રાજ્યએ શું પગલાં લીધા છે તે અંગે રાજ્યના ગૃહ વિભાગના સક્ષમ અધિકારી એફિડેવિટ ફાઇલ કરશે. આવા કૃત્યોથી માનવ હકો અને બંધારણીય હકોનું હનન થાય છે. કોર્ટે આ કેસમાં રાજ્યના ગૃહ વિભાગના એડિશનલ ચીફ સેક્રેટરીને પક્ષકાર બનાવવા નિર્દેશ પણ આપ્યા હતા.